તો આ તરફ કેશોદ તાલુકાની વાત કરીએ તો આ તાલુકામાં પણ નોરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને સિલોદર ગામ જે છે તે સંપર્ક વિહોણું થયું છે. સિલોદર પાણખાણનો રસ્તો બંધ થઈ ગયો છે. સિલોદરથી કેશોદનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે, જેને પગલે આ સ્થિતિનું નિર્માણ અહીં જોવા મળી રહ્યું છે. જૂનાગઢના કેશોદ તાલુકાની નોરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે અને આ નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા છે, જેને પગલે વાહન ચાલકોને અહીં તકલીફ પડી રહી છે. ઉપરાંત આખું ગામ જે છે તે સંપર્ક વિહોણું થયું છે. કેતન ઓઝા વધુ માહિતી આપી રહ્યા છે. કેતન, કેવી સ્થિતિ હાલ ત્યાં?
કેશોદ તાલુકામાં સૌથી વધુ વરસાદ જે પડ્યો છે, છેલ્લા 2 કલાકની અંદર 3.5 ઇંચ કરતા પણ વધુ વરસાદ પડ્યો છે. તેને કારણે જે કેશોદની નોરી નદી છે તેમાં ઘોડાપૂર આવ્યું છે. નદીના પાણી છે તે રસ્તા પર ફરી વળ્યા છે. તેને કારણે સિલોદરથી પાણખાણ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. તેમજ કેશોદ જવાનો રસ્તો પણ બંધ થઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં આવવા જવા માટેની પણ કોઈ રસ્તો બાકી બચ્યો નથી. તમામ રસ્તાઓ પર છે તે પાણી ફરી વળતા ગામ લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.